દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજનના હેતુસર બનાવેલ છે. આ વિડીયોને કોઈ ઘટના કે કોઈ પાત્ર સાથે કોઈ પણ સંબંધિત નથી મિત્રો, બરાબર? અને હા, હાલના સમયમાં આવું ચાલી રહ્યું છે તો તમારું અને તમારા બાળકોનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. અને બે શબ્દો મારા khodbhai કહે છે.
નમસ્કાર મિત્રો, અત્યારે આવા ગુંડા બનીને આવે છે છોકરો ઉપાડવા માટે, એટલે તમે ખાસ ધ્યાન રાખજો અને અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.
જય માતાજી.
અહીંયા ઉભો રાખો, અહીંયા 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 અહીંયા, બસ બસ યાર. હું કહેતો ખબર તમને?
બોલો બોલો.
આપણે તો ગામમાં કશે એમાં તો જવાનું નહીં, આપણે વગર જ ફરવાનું છે.
હા.
અને એક સાપરું અને એક સાપરું એ કેમ પેલું જતું રહેવાનું, એટલે કમ કોઈ પકડે નહીં.
હો. હા હા.
આ પકડે તો બસનું મારે બુ ના જોવે મુઢ.
બોસ નું આપણે મુવા મહી નાખી તો.
તમે ભરો, હું જોતા હોઉં પેલા સાપરું દેખાશે આટલે. તમે ભરો, જેવું જોઈને આવો હાલ જ.
હોય તમે ફોન કરી નાખજો.
તમે હંતાઈને જો કરો.
1 કરોડમાં એક વાર છે કિડની માટલા અત્યારે.
ઓહો, જરા છોકરાની કિડની ઉઠાવવાની છે આપણે કોઈ.
જય હો બાબાની જય હો.
જય હો જય હો, બોલો.
બાબા, તમારું કોમ પડ્યું તું.
હા, શું કામ પડ્યું તું એવું તો?
જો કે હાથની લકીરો બૈરું ચાણ આવશે લસ્યું છે.
તારે શુદ્ધ નહીં બર્યું નસીબમાં.
ચમ બુધાલાલ ખાઈ ગઈ ગહે જઈ રેખાઓ.
બચ્ચા, તું જ આખો ગહાઈ ગયો છી.
ના હોય તો બાબા હેડો મારા ઘેર રોટલા કરાવું, તમારા ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
ના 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 ના, અમે ખાતા નહીં, અમે તો સાધુ લોકો છીએ ને, ચાલતા જ રહીએ ચાલતા જ રહીએ. અમર પાટો છે અમાર.
એવું છે તે નહીં આવો મારા બૈરું?
ઓહો, તારા નસીબમાં છે રાખે ને કોઈ નહીં. મને જારે મારે મોડું થાય,
આમ તો તમે જોયું હોય ને થોડી આમ કરી હોય ને વિદ્યા તો આવી જાય ચોક.
પણ મને તો દેખાતું જ નહીં.
એવું છે?
ઓહો, હા હા, બહેરો તો પૂખાવાના આવી છીએ અમે, અમારા કામ માટે છીએ.
હા રડો તા.
બહુ તો થોડોક સાધુ છું તાર આપણને ખબર બહેરો આબુ તારા કોઈ નહીં. આપણે છોકરા ઉઠાવવા રાખવાની છે. સાપુ દેખાય છે, જવું જ પડશે ઈ કણ. હર હર ભોલે, જય જય ભોલે, હર હર મહાદેવ. દેખાય છે સાપરું. અમારે થોડી કોમેડી કરવી પછી. ઓહો, કોઈ દેખાતું નહીં સાપરું, એકલું જ લાગે સાપરું. છોકરો હોય ને તો ફોન કરી દો તો હાલ આવી છે ગાડી લઈને ભાઈ બન આપણો ઉભો જ છે ભાઈ કણ. જય બાબારી, હર હર ભોલે, જય બાબારી, હર હર ભોલે. અલખ નિરંજન, અલખ નિરંજન.
હર હર બોલે, હર હર બોલે. અલખ નિરંજન, અલખ નિરંજન.
તોય આવા વે કરી કરી હેડે આવો છો, હોય નહીં કોઈ ખાવા બાવાનું, કોઈ માગવા બાગવા નહીં આવવાનું હોય, મજૂરી કરવા ચેતન પડી રહ્યા છીએ.
કાકા, ભગવાન કે નામ પે કુછ દે દો.
આવડું મોટું શરીર સર હું માગવા આવી છે? ભગવાન કે અમે કુછ દે દે. અલે ભીખ માગ્યા કરતી મજૂરી કરો.
મજૂરી કાકા કરીશું પણ आता હાલ તો એક વાટકી દોણા હાલો કે
કાકો ને કહેવાનો મને નહીં, હું તારો કાકો થતો.
માથી ઉંમરનો મોટો દેખાવ છે એટલે
આ કોણ બધું પહેરવે ચાલો તો તમને આવો દોણા હાલ દે તો વેચી વેચી બેન થઈને દારૂ પીવાનો. બાબા હોય કશું નહીં, દોણા બોણા અમે લોટ ઘંટીમાં વેચાતો લાવીએ છીએ.
વધારે લેવો, ખાલી 500 ગ્રામ આવે તમારે દોન થાય.
દોણ તૈયાર કોઈ ખારું થાય એવું કોક કયો તો આલુ હો ગરમ બાજરી.
આવે તે કઈ તમારે કલ્યાણ થવા બેટા.
હવે બેટા આયા પાછા, અમે કાકા ના બેટા આવી ગયા.
તમા આ પડો થોડું
આટલા ઉભા જો, આટલા લીટું દઉં એના આગળ ના આવતા, નકર હો ગરમ ના બદલા હો ગરમ ના ધોકા પડશે.
નહીં આવું
લઈને આવું છું માલ જ.
ઘર આગળ તો ના પાડશે. આ જુઓ ને ધોકું એક આટલું ધોકું લોબુ થઈ જાય. ડોહા, આ તો તને ખબર નહીં, બાવ બને ના ચકલી બનાવી હોવા રાખજે. આ તો લાગે 52 રૂપિયા પહેલા તો એમનો આવ્યો જ ને તો તમે આખો આખું ઉઠાઈ લ્યો. એક છોકરું છે કોક કરું. અલખ નિરંજન, અલખ નિરંજન.
અલે અલગની રંજન પેણા ઉભરા નતું કીધું તને?
કાકા તમે વાર લાગે એટલા હું તો આકડા આવી ગયો.
આ ઘરમાં છોકરો ઊંઘ્યો ને કોઈ તો જોવા આવવાના. એડવાન્સ કરજે ના બાજરી બાજરીમાં હોય ને કરીએ પછી.
થોડા દે દો ને.
અરે બાજરો ખાવા આવ્યા છે હોય કાણ હોય મેલી જાય છે તે. એડવાન્સ કર ઉઠો હોય કાણ લમણો માર્યો ને તો તારા ટોકા જુદા કરી નાખ્યો. ઓય છોકરો ઊંઘાઈને આવી જાય ઘરમાં હોય કાણ જોવા.
અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.
અલગ ની રંજન ઓય બાબા બની બનીને આવી જાય હોય મેલી જાય આવી રીતના. આવો તમને આલું છું મોય છોકરા લાલે
બોલો કાકા.
તો હો રાખજે, પેલા બાવા આવે છે હોય કણ બહાર નીકળતો ના, હું બહાર તો ઊંઘ્યો છું.
હારું. હા.
હો તું હોય ઊંઘીને ટીવી જોઈ દેજે, હમી ટીવી ચાલુ છે.
એ હા.
હો
હારું.
બાવા આજ મને ટોકો પાડજે, ઊંઘવા દે મને જઈને.
એ હા.
એક છોકરું છે કમ્પ્લીટ મેળે જાય આવું છોકરું હે. પછી કાકો હતો ને બાર ઊંઘી રહ્યો થોડું બાર જો હોમ ગી એની દવા હું કરી દઉં છું. માપ બાવ બનીશું ને બધું મગજમાં હોય, કહું આમ કહું એટલે સુઈ જ જાય.
આમ થઈ ગયું.
આમ થઈ ગયું છે. સાપરામ એક છે છોકરું. એ
સર, હું ગાડી વાર દઉં.
ગાડી ગાડી વાળી ગાડી વાળી તમે શું કરતા હતા તાવડી તાન કલાક જવા ભરા થઈને જોશું ને 2 કલાક કરી છે. જલ્દી કહો કે બોલાજો નહીં ને કહો તો ડખો થઈ જાય. હાલ આવ કોક આવી જાય. ઓમ નીકળો, આમ જાણો તમે જો અને કે કાકો છે એ તો એને દવા હું કરી દઉં છું. તમારું ખાઈ લેવા બોલ્યા છે હો.
મારસન કમ્પ્લીટ.
કમ્પ્લીટ મારા જ છે કે યાર.
હેડો તમે ભગત, હેડો.
આજ તો 2 કરોડ જેટલો માલ થઈ છે.
હેડો તમે ઉતાવળા
જલ્દી દોડો. એ કામ કરવું પછી વચ્ચે પોલ્યુશન આવે તો
હેડો
હા આ તો કોઈ પાડી દે પાછું તો બરાબર છે.
હેડો.
દોડો બાબુ.
કોક ડોહો બા ઊંઘી છે.
કે તમે કઈ ચિંતા કરો છો? હું નહીં
પેલું જાદુ જાદુ કરી નાખજો પાછા.
કરું પછી દાદુ લે કરી નાખી છે તો.
ઓહો ઓહો,
હા
કોમ થઈ ગયું.
બબલા પતી ગયો. 15 મિનિટ સુધી તો ગમે તેમ તે થતા આમાં કોઈ ભરોસો વાંધો નહીં.
હું લેતા આવું.
આ તો જાદુ આપણું જ કહેવાય. રંગત તો કરો લે, બીક લાગે છે તું.
અલે આ છોકરાનું થયું છે, મોઢે પડે કો.
આ તો નેહાન નહીં જતો.
એ અલે મોલો ના માનો સોળ જ લાગે છે. જવું પડશે ગામમાં સમાચાર આલવા. ગામના બધા હુઈ જા કો. આ છોકરો થઈ જવા માંડ્યા ગામમાં. એ આ હું કરવાનું? મારા ગામમાં સરપંચ જ આલવા. એ સરપંચ તમારા જોડે જા.
શું થયું પાછું?
હું થયું ના થઈ ગયું.
હા,
તા છોકરું થઈ ગયું આપણા ગામમાં કોકનું.
હું વાત કરી છે? આ સરપંચ ના વાતા ચોર તો ચોર, પણ મનેળું આડું નહીં આવતું ગામમાં.
આ ગયા ચોર ગામમાં અને ઉઠાઈને જતા રે.
હા,
તાણ સાચી વાત છે.
કોનો છોકરો લઈ ગયો?
હા તો હું નહીં ઓળખતો. મોટું અમે આમ કઈ પડી રહેલો હતો છોકરો.
હું ગામમાં રહું તો ચો રહું એવી વાત થઈ જાય છે.
આ તો હવે છોકરો ઉઠાઈ જવા માંડ્યા, હવે એનું કોઈ કરવું પડશે ના કે આપણને ઉઠાઈ જાય ભેગા.
કેટલા જણા હતા?
બે જણા હતા.
સાચું કોઈ છે પછી?
સાચી વાત છે. અને એક તો શિખર બાબા જેવો લાગતો તો.
એક વાત કહું, આરું જોરદાર કાઢું દીધો.
હા,
આ ગેંગો ખરેખર આપણો જ પકડવી પડશે મને એવું લાગે છે.
તમે એવું કહેતા કે આપણા ગામમાં ના આવે, આઈ જાય, હવે શું કરવાનું?
આઈ નહીં જાય એ લઈ જઈને કેટલા દહ એના હજી ખબર નહીં કે ગોમનો સરપંચ એવો વાઘ છે હજી.
તો સરપંચ ઓ વાતો કરશો કે પછી એક પકડ દોડશો?
પેલા પેલા ના જવાય તો ગોઠવણી કરવી પડે. એક લોકલ ના હોય ગાટા તો આખી જીપકાર ભરીને આયા હોય.
તો લેડો તાન આપણે જીપકાર પડી છીએ.
ચોર તો એમ કેમ ખાલી આ પેલો સકરો આવે ના હોય તો પૂછી લઈએ.
ચોર તો આમ છે, લેડો તાન પોખેલીએ ઉભા રે, આવ્યું પોખેલા જો તમે.
કોણ આવે છે? હું પૂછું છું એ તો.
ઉભા તો
કાકા, હા, બે ચોર ભર્યા તા.
ઓવા પણ હોમાં મળ્યા. લે
હા ખા જતા હતા.
લે લે
પછી
કાકો કાકો.
હું કઉ છું કેટલા ઓમ તને ખબર છે કમ્પ્લીટ ચોર હતા એ?
હા, ચોરા જતા તાન લે હું કહું ઉભા રે, પટ્ટે મારીને જ્યાં
હું છે સરપંચ, શું થયું?
કાળું કોઈ પાડ્યું? હોમાં કોઈ મળ્યા હતા?
બે જણ બાવા જેવો હતો.
હોમાં ઓહો, એ તો અમારે જ ભેગા થતા હતા, જતા હોમાં મળ્યા.
અલા એ મૂર્ખા,
અલ્યા તું એ તાર માઈક આંગળી નીકળી છે.
પણ એ તો માગવા આયા હતા, હું શું કરું?
હે માગણ નતા, એ પ્યોર માં ચોર હતા.
શું હતા? અરે મેં તો હાથ સુધી બતાવ્યો હતો.
કેવું કીધું તું?
મન તો કોઈ તારા નસીબમાં બહેરું જ નહીં.
અલ્યા બૈરું નહીં, હેડવાન કરો. આ પેલા ખોડિયાનો છોકરો આગે ઉઠાયો છે.
ના હોય.
તો કેમ કીધું આ ફાન આવશો તમે, ખાલી ખોટું ડખો કરાવશો.
સરપંચ તમે ત્યાં જુઠ્ઠું કહો છો?
હાલ હું કહેતો હતો ખોડિયાનો છોકરો હતો.
છોકરું હતું એમ કીધું છે,
હેડવાન કર બસ, હોમાં તો હોર રાખ્યું પડે નહીં, કિતની કાઢી લીધી તો.
તો હાથ ચુકલા નતા અરે ગુરુ મહારાજ નહીં.
પણ હું કહું છું તું જો થાય આ કાળું ફામાં મારતા તને તું એ હું કરતો તો
હું ઊભીને રહી આવ્યો છું. હોમાં તો મળ્યા હતા, પણ સરપંચ છોકરું નતું.
અરે હેડવાન કરો, છોકરું હતું કે નતું હમણાં?
જવું પડશે.
હું કઉ છું ઓમ લાગતા હતા ચેવા એમ ક્યાં ખાલી.
હા, ગુરુ મહારાજ જેવા જ લાગતા હતા.
અલે એ ગુરુ મહારાજ હતા ને, એ ગુરુ મહારાજ નહીં તો માં થઈ ગયા માં, એ જ મોટા ગુંડા બનીને આવી ગયા છે.
પણ મેં તો હું કીધું તું ખબર છે? ખાવાનું એ પૂછ્યું તું, પણ કોઈ અમે તો અમાર પાટો લઈને આવ્યા છીએ એમ કહેતા હતા.
એટલે હું કહું છું સરપંચ, ના તો વાતો જ કરીએ, નહીં જાવ ચેરી.
અલે આ તો ચોખફટ કરેલી યાર. હું કેવું કરું ભાઈ,
વાત સાચી ના હોય હેડજો, દૂધનું દૂધ ને પાણી નું પાણી થઈ જાય.
આ પગ તો અમે નહીં ગયેલા તો કે પજે પજે જઈએ ને તો હોય ને તો એની બોચી ડૂચો ભરવો છે.
મને હોમાં મળે કહું છું તો ખરા.
પણ સરપંચ મો કહું છું વાત વાપરો.
જે સરપંચ
અત્યારે તાવ કેવું નીકળ્યું છે, ફટ લાઈન વાંક વાંક નાખીને એટલે હોઈ જઈએ આપણે બે ફોન.
હે મારે નહીં આપવું તો મારો
ચાલ
સરપંચ
થોડો છોકરો ઉઠાયો છે.
પણ હું કહું છું
બીવાવા ના હોય એમાં હું બીવાવાનું હોય? પણ કાલના કોઈ સમાચાર વાપર્યા હતા?
ના કાલના તો કોઈ હું એ સમાચાર આપણે નહીં.
આપણે નહીં બાજુનું ગોમ, એમાં ત્રણ છોકરા ઉપાડી ગયા, પેપરમાં વાંચ્યું હતું.
પેપર તમે નહીં વાંચતા રોજ?
બગલ પડે તો હી પેપર ઓળખતો છું.
આ હું વાંચી અંગૂઠા સાહેબ.
એ sadobha સરપંચ, ઉભા રહો કે એક પેપરમાં અંગૂઠા કરવાના છે કાગળિયામાં.
એટલે તારા અંગૂઠામાં અત્યારે અંગૂઠો થઈ ગયો.
અરે તારા અંગૂઠો પેલા ગોમો ગેંગ આવી છે ને ખોડિયાનો છોકરો ઉઠાયો છે.
પેલા પૈસા નો કર્યા છે મારા. ના હોય, શું વાત કરો?
કઈ ના હોય ને તો ખોડિયાને પેલા
પણ હું કહું છું ખોડિયા નહીં, આ તો નક્કી નહીં. તમારો છોકરો થઈ ગયો.
મારા ખેતરમાં પાણી ચાલુ હો.
જો તાર જો
તું થા, તું હેડવાન કર જો.
આમ કોઈ પેલો ટપુડો ઉઠાઈ ગયા.
ઓહો
અને આ તારી
આ તો જોઈએ, અને તારા છોકરાનો થઈ જાય તો શું કરશે?
સરપંચ હેડવાન કરો ને, કિડની કાઢી જાય પેલા છોકરાની.
કયો લુગડો પેલો તો એને
લુગડા તો લાલ કલર નો હારલો વેટીને આવ્યો હતો, ઉઘાડો ફુગાડો હતો.
બાવો તો બાવો
આ ધોકા યુવાને ભૂખ જ નહીં જતી. છોકરાના કિટની વેચી લે કે ભગવાન હમું તો જોવો, ભગવાન આ છોકરો હમું તો જોવો.
કરોડોમાં જાય છે.
સરપંચ હેડો કે ઉતારા
કાળું હું કહું છું પણ આ ખોડિયાને ઘેર નહીં એક મોતાની જગ્યા આ હોય તો કા સાપરું તોણી બોધીને આવ્યો છે, અને શરમ છે.
આયા છે ખેતરમાં કમાવા.
લૂમ ખાવા આવ્યો છે, એનો ખેતરમાં કમાવા આવ્યો છે ખોડિયો.
શું કમાય? પેલો છોકરો ના જતો રહ્યો,
એની ડોશી રહી ને એની ડોશી એ જ મૂળ બાળક છે ખોળાનું.
એ ઘેર પડી રહેશે, ઘોડો હોય પડી રહ્યો છે.
તાણ ડોશી ઘેર પડી રહે, ખોળો હોય પડી રહે. ભાઈ છોકરા ના ઉપાડી તો ગુંડા હું ઉપાડી દો લ્યા.
વાત સાચી સર, તમે હોય પંચાયત કર્યા વગર નહીં હેડજો.
હે આવતો પંચાયત શાખો અવળું ના બોલતો પછી
તમારા ઘરની હોર રાખતા નહીં, બીજો ઘરની પંચાયત કરી.
હું કહું છું સરપંચ કાળુ, તમે બે આડું આલો ને તો તમે બે બે પટી જો પાળ માટે.
શું થાય રે તારે?
તાર આ જે થયું છે એનો ગોકા.
હેડવાન કર પછી.
તાર હજુ
કોમાવું છે ખબર છે?
શું સર?
કોઈ કાવતરું હોય પાછું.
કોઈ કાવતરો નહીં બાવા, કોઈ કાવતરો કરતા છે.
જો ખોળ્યો તો પડી ગયો છે પાડાના પઠે.
બે પોણા ટોટિયા કરી પડી રહ્યો છે.
ઉઠાડો એ ખોડિયા, ઉઠ કે ઉઠો.
લે હે અત્યારે કર ને તું.
આ તો નહો તારી છે લાગી.
સરપંચ આ ઠંડીની નહો ચડી જાય લાગી મને તો.
અલ્યા હા કાક
તમે પકડો, હું આમ કરી રાખું.
લે હા
અલે કોણ ભાઈ
શું છે ભાઈ,
વાત આપણે
શું છે?
પી ગયો લાગે છે, પી ગયો. આ તો કે ફગવા માંડ્યો છે.
પીજો નહીં, પેલા બાવાએ ઓમ કઈ પોણી મારી તું.
અલે વોશે બોશે લાલ છોડ કરી દીધી હે.
થઈ જાય હશું.
હા
પેલા બાવાએ પોણી મેલ્યું છે મુઠા ઉપર.
કે ના મેલ્યું તેમ તો
મને મારા લાલ્યાને જોતા વાદે.
આ લાલ લ્યો.
અરે લાલ્યો તો ઉઠાઈ ગયો પેલો.
સન સર જલ્દી કીએ.
ખોડિયા શું થયું?
લાલ્યો નહીં સરપંચ, લાલ્યો નહીં.
લા લે લઈ ગયા તમારે.
ઉપાડી ગયા લાલ્યા, ઉપાડી ગયા.
અમે જોયા તા ઉપાડી જતા.
કે બાત જ્યાં?
ઓમ છે.
ભલે ના ના
અલ્યા ખોળા પાછો આવી ગઈ તો તારો લાલ્યો નહીં હાથમાં આવે.
કે બાત જ્યાં?
તો આખી ગેંગ હતી.
એ બાવાન તો કટકે કટકા કરી નાખું હું. સરપંચ છોડવાનો નહીં ને.
બે જણ હતા, બે જણ.
હા કાક પૂછવા દે.
અલે હોય તો એક જ આવે તો પેલા માગવા.
એ તો એવાને પેલા જોઈ ગયો છે, પછી પેલો આઈને ઉઠાઈ ગયો.
જલ્દી તમે એડવાન્સ કરો, આવી રીતના ઉભા રહેશો નહીં.
અલ્યા પણ મને કોક તું પૂછવા દો તો ખબર પડે કે કેવી વાત હતી આમાં, કે થેરી બંધ કે તાણી ખબર પડે.
હોભળો તાણ આવી.
કોક ડોહો બા ઊંઘી છે.
કે તમે કઈ ચિંતા કરો છો?
પેલું જાદુ જાદુ કરી નાખજો પાછા.
કરું પછી દાદુ લે કરી નાખી છે તો.
ઓહો ઓહો,
હા
કોમ થઈ ગયું.
બબલા પતી ગયો, 15 મિનિટ સુધી તો ગમે તેમ તે થતા આમાં કોઈ ભરોસો વાંધો નહીં.
હું લેતા આવું.
આ તો જાદુ આપણું જ કહેવાય.
અલ્યા ખોળા આવું કામ મિત્રું કરી ગયા? હા તો ના હોય ને શું કહું છું
આપણા ભાઈ બહેનો ફોન કરજો, નાકો બંધાઈ દઈએ.
ભાઈ બંધ તો જ્યાં ખા હા આપણો ડોહા ડોહા ઉભા થઈ ગયો ના હોય તો બધા નાખો બચી ગયો. કોઈ ખોળા હેડતા હતા
એ તો ગાડી લઈને આવ્યો હોય.
કોને પાડા હતા?
કોને પાડ્યા હતા અમે બે જણ?
મી ભાડા હતા.
ચમ છે?
આપડે પેલો કેનાલ વાળો રસ્તો નહીં, રોડ વાળો, હેડતા જ જતા હતા.
એટલે હેડતા ગયા કે
સરપંચ એડવાન્સ કરો જલ્દી.
ઈ ના જવાય, હોય ના હોય તો આગળ ફૂટીએ.
હેડો હેડો, સોરવા નહીં યાદ તો એનો વાન.
ખોળા દોડશે, ખોળા ખોળા ખોળિયો દોડશે.
સરપંચ છોકરો ગયો તમારો.
અરે આ છોકરા ના છોકરા, હું તો થાકી ગયો.
ભગત, આજ તો કામ જોરદાર થઈ ગયું છે.
હા હા, તો કમ થઈ ગયો, તો 2 લાખ નું થઈ જાય આપણું.
હું 2 લાખ નું 2 કરોડ.
કમ્પ્લીટ કરી દીધું ને.
બોસ રાજી રાજી થઈ જવાના આજ તો.
રે ના કશું ના આવે તો
ના ના, શાંતિ રાખ બોસ, રાજી રાજી થવાના જો.
કોણ સો પાછું કમ્પ્લીટ છે
લાલ લાલ સા ગુમજ્યું.
ના. એક બાટલો ભરી લાવું લોહી નોય વેકી મારસ્યું.
ના બોસ, રાજી રાજી થઈ જવા પડી હવે તો.
બાબુલાલ કોઈ અવાજ સંભળાવે તો લાગે તો મન જો.
હા.
આ તો લાગી દોરો ના આવે તો દોરો.
એ કોણ ભાઈ?
હા, લાલ્યો છો સરપંચ અમારો.
આ તમારે લાલચ છે, દવાખાને ભેગો કરીએ.
ખોળા હજી કશું થયું નહીં લ્યા, બે ફોન લાગે કશું થયું નહીં, બે ફોન છે ખાલી.
લાલ્યો છે, કશું થયું નહીં. આ તો બે ફોન થયો છે.
હેડો ગામ ગામ.
આ જો એડવાન્સ કરજે તું.